જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજા મજા છો એવી આશા કરીએ છે ને ધમાકેદાર બ્લોગ લઈને આપણે ગૌરી ગીર ગૌશાળામાં આવી ગયા છે. અને હા, આપણી ગાયોને તમને દર્શન કરાવી દે. અને આજે તો હું વહેલી ઉઠી ગઈ એટલે બધું સાફ સફાઈ કરી લીધું, પણ સાફ સફાઈ કર્યું ને તો ગાયું દોવાનું પણ મારે જરાક મોડું થઈ ગયું. અને સાફ સફાઈ જો આવી રીતના પણ અટાણમાં કરી લીધી છે અને ઠાબરિયા બધા ઊભા છે. અને હા, સાફ સફાઈ કરતા કરતા વાર લાગી ગઈ, ગાયું દોવાની આપણે બાકી છે. તો આપણે રાધાને કઈ, હાલો રાધા, રાધા. તો રાધાને મોડું થઈ છે ને આપણે સૂર્યદેવ મસ્ત મજાના ઉગી ગયા છે. અને હા, હવે જો વેગડા વેડા કરતા મોર મોર આપણે ગાયો દોઈ લે. તો હાલો મસ્ત મજાની આપણે ગાયો દોઈ લે અને પછી મેળા કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. તો રાધાને આપણે લઈ લઈ, રાધાને છોડવામાં આવે છે. કા રાધા? રાધાને ઉતાવળતો જો, ઉતાવળતો જો, જો ગઈ, જો ગઈ, જો ગઈ, જો ગઈ.
કિને હારું? કિને હારું?
તો જો આપણે ગાય દોવા બેસી ગયા છે ને ગાય આપણી દોવે છે. ને હા, આપણે છે ને રાધાને બે આછરના પાછળના આછર છે ને એ બે થાવે અને બે હું દો. તો આપણે આવી રીતના આપણે ગોરલ દોવા દઈએ છીએ અને દોઈ છે. અને રાધા જલ્દી જલ્દી મોટી થઈ જાય, કેમ કે બે આછર ધવરાવે એટલે મોટી થઈ જાય. અને બીજી વાત કરીએ તો આપણે દૂધના ભાવ થોડાક સરકારને વિચારવું જોઈએ ગાય માતા માટે, કેમ કે 40 રૂપિયા જ ભાવ દઈએ, 2000 ખોળનો ભાવ. આ તો ગાય સારી હોય એટલે આપણે થોડુંક દૂધ દઈએ એટલે વાંધો ના આવે. અને 2000 ખોળનો ભાવ. અને આપણે પછી મારી પાછળ તો શું વધે ખબર? તપેલું ને પોદરા. આવું છે. તો સરકારને વિનંતી મારે તરફથી કે ગાયના દૂધના ભાવ 100 રૂપિયા કરી દઈએ. 40 રૂપિયા જ આવે, બોલો. કમસે કમ 50 રૂપિયા તો રાખવા જોઈએ ને. તો રાધા જો બે આસર સાફ કરી ગઈ છે, એક આ અને એક આ. ટીમકી.
કામ કરીને પરવારી ગયા છે ને પાછા આપણે ગૌશાળામાં સકર મારી છે. અને સકર કેવા સારું મારી તમને ખબર છે. આપણે ટાબરિયા શું કરી રહ્યા, ટાબરિયાને આપણે છે ને આપણે કેમ અડધિયા ને ઢેફલા ને ખાય એવી રીતે આપણે ટાબરિયા હાટું આપણે માંડવીનો ખોળ લીધો. અને માંડવીનો ખોળ કેવો હોય હું તમને બતાવું કેવો હોય. લગભગ તો પાતળો પાતળો ન હોય, આવો કંઈક છે જો.
માંડવીનો ખોળ છે ને એ ગરમ હોય એટલે વધારે ના ખવડાવાય, થોડો થોડો જ ખવડાવી શકાય.
હા,
એ આપણે આનો અનુભવ આ પહેલી વખત કરીએ છીએ, એકલો માંડવીનો ખોળ ખવડાવવાનો.
હા
કેમ કે માંડવીનો ખોળ, માંડવી કૂતરા ખાય ને ત્યારે એને ચામડીના રોગ થાય ઘણા, એટલે આપણે આમાં વધારે રિસ્ક ના લઈ શકીએ, પણ ફાયદો બહુ કરે આ વસ્તુમાં, બહુ ભરપૂર પ્રમાણમાં ટૂંકમાં પ્રોટીન ને બધું હોય, એટલે બહુ અતિ ઉપયોગી વસ્તુ છે.
હા, સાચું, પ્રોટીન મળી રહી. તો આપણે છે ને ટાબરિયા માટે છે ને
આ બધા ટાબરિયાને જો આપણે આમાં છે ને દઈ દેશું તો આ ખાઈ જશે બધું.
કાકરા હતા ગમે છે.
હોય તો એ કઈ નહીં ખાય, આ ખોળ જ ખાઈ જાય. આમાં ખોળને પડી કાસે વડે, બરોબર.
હા, એ તો હશે. તો આવી રીતે આપણે છે ને ટાબરિયાને દીધો ખોળ અને આપણે અડધિયા ઢેફલા ખાઈ નહીં ઢેફલા ખવડાવી દીધા હવાર હવારમાંથી.
આપણે ગાયોને ગરમ લાગે તો એટલે એની ઉપર જોખમ ના લઈએ, બાકી ખરેખર થોડો થોડો દેવાય, દેવો હોય ને તો.
ગાયોને ન દેવાય, વાછરુને દેવાય, કઈ વાંધો નહીં. તો આપણે આખો દીમાં ટાઈમ જ ના મળ્યો ફોન લેવાનો, ને અત્યારે ટાઈમ મળ્યો છે તો મેં કીધું હાલો જરીક વિડીયો બનાવી નાખું. ને અત્યારના વાગી ગયા આપણે 6:30, એટલે શિયાળાના 6:30 વાગે એટલે આપણે અંધારું થઈ જ જાય. તો આપણે મસ્ત મજાની ગાયો દોઈ લીધી અને ગાયો દોઈ અને આપણે ગાયોને આપણે હવે નાખવાનું અને પાણી તો પાઈ દીધા છે. તો આપણી જમના હજી ઓકે જ છે, હજી વ્યાણી નથી, ખબર નહીં હજી જમના ખબર નહીં કે દી વ્યાય. જમનાને થયા 9 મહિના અને 17મો દિવસ આજે છે, એટલે 17 એટલે 18 19 કોઈ એક બી 22 દી લઈ જાય એવું કંઈ નહીં. તો એને આરહોન થોડોક સડ્યો, એટલો તો સડતો જ હોય. અત્યારે એને ખાણ ખાવું છે, ખાણ જો તો ઓલી કે મને દે, ઓલી કે મને દે, ખાણ ખાવા સારું તલપાપડી થાય છે. તો ખાણ છે ને થોડુંક આરહોન સડે એટલે આપણે ઓછો દઈ, નકર આપણે ખાણ દેતા. અને આપણા ટાબરિયા શું કરે એમ કે અમને નાખો ખાવા પીવાનું દ્યો નહીં કાવું ને ભૂકી આગી ને. તો આપણી ગમાણ સફાઈ કરી નાખી હતી, વાહિંદું કર્યું તઈ. તો હવે આપણે એમને નાખવાનું છે, આપણે નાખી દઈએ. અમે ગૌરીને એમની દવા પાઈ દીધી છે. બનશે તો જા બનશે બચ્ચા દેગી કા, થોડીક વાર છે એમ. અને રાધા જો આપણે એને છે ને એની જગ્યાએ વહી ગઈ ખૂણકીમાં, અત્યારે બાંધી મૂકીને આખો દિવસ અહીંયા રહ્યા ઘરે રહીએ અને અત્યારે ગાયું ભેગી વહી જાય, કેમ કે કૂતરું આ તે આપણે હોય ના હોય તો એલું થઈ જાય ને એવા સારું.
તો એટલે આજે છે ને આપણે બનાવવાના છે મેથી પરોઠા. તો આપણે મસ્ત મજાના મેથી પરોઠા બનાવીએ. અને હા, કાલે હું ગઈ હતી લાંબા, લાંબા ગઈ હતી તો ત્યાં પપ્પાની વાડીએથી મેથીને ધાણા ભાજી, લસણ, મૂરા ને બધું લઈ આવી. તો મેં કીધું હાલો આજે પરોઠા બનાવી નાખીને પપ્પાની વાડીનો જરીક વિડીયો ઉતાર્યો એ પણ હું તો આમાં નાખી દઈ. અને હાલો આપણે જમવાનું બનાવવાનું છે. તો આ વિડીયોને અહીં પૂરો કરીએ. અને આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો કાલે કાલે નવા બ્લોગમાં મળશું. તો આવું પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.
તો આપણે મસ્ત મજાના આપણે પપ્પાની વાડીમાં આવી ગયા છે અને પપ્પાની વાડીમાં અહીંયા થોડુંક ઘાસ વાવેલું છે. અને જો આ મીઠું પાણી દરિયાનું વાડી છે ને આપણે તળાવની કાંઠે છે. અને વાં વાવ્યા એને રાજમા અને આ વાવ્યું એને બકાલું, ગાજર ને એવું બધું વાવ્યું છે. મૂળા ભેગા નાખ્યા છે. એવી રીતના વાડી છે કંઈક. અને આ વાવી થોડીક ધાણા ભાજી, પછી આ ધાણા ભાજી મસ્ત છે જો. અને આ વાવ્યું એમને લસણ, તો લસણે પણ જોરદાર ઉગી ગયું, કવડું બધું થઈ ગયું છે જો. અને આ એને કર્યો ડુંગળીનો રોપ, બોલો આપણે નથી કર્યો, એમને ડુંગળીનો રોપ કર્યો. અને મૂરા પારીએ વાવ્યા. અને આ વાવી એને મેથી, આ મસ્ત મજાની મેથી છે અને મૂરા છે. અને આ છે એમના હુવા દાણા જો. અને આ દાદાની ડેરી અમાર હુરાપુરાની. અને આ અલર છે, છોકરા અહીંયા રમે છે. આટલું જ બસ.